વડોદરા શહેર નજીક આવેલ શેરખી ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા કેનલમાં આજે એક યુવકે મોતની છલાંગ લગાવી હોવાની આશંકાએ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર નર્મદા કેનલના કિનારે એક યુવકનું મોપેડ મળી આવ્યું હતું. આ મોપેડ અને આસપાસની પરિસ્થિતિ જોતા યુવકે કેનાલના ધસમસતા પ્રવાહમાં પડતું મૂક્યું હોવાની પ્રબળ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ યુવક રાયપુરાનો હોવાની પ્રાથમિક માહિતી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ સામે આવી છે અને કેનાલમાં પડતો મૂકનાર આ યુવક રાયપુરા ગામનો રહેવાસી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. પોલીસે તાત્કાલિક યુવકની ઓળખ અને તેના પરિવારનો સંપર્ક કરવાની દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે બીજી તરફ યુવકે કેનાલમાં છલાંગ લગાવી હોવાની શંકાના આધારે તાલુકા પોલીસે તાત્કાલિક સ્થાનિક તરવૈયાઓ અને ફાયર બ્રિગેડની મદદ લેવાની તજવીજ હાથ ધરી છે, જેથી કેનાલના વહેતા પાણીમાં યુવકની શોધખોળ કરી શકાય.
શેરખી ભીમપુરાનો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમ બદામ વિભાગથી વડીવાડી ફાયર સ્ટેશનની કોલ મળતા અમારા ટોટલી સ્ટાફ બોટ સાથે અહીંયા કેનાલ ઉપર આવીને અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે અને તેમ પોલીસનો પણ સ્ટાફ અત્યારે હાલ હાજર જ છે સ્થળ ઉપર. કામગીરી અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
શું સાહેબ, એક તરફ શંકા પણ થઈ રહી છે કે પડ્યો હશે કે નહીં?
ગામના સ્થાનિક લોકો અત્યારે એવું જણાવી રહ્યા છે, એવું શંકાસ્પદ કેસ છે આ કે એક છોકરાનું કહેવું એવું છે કે મોબાઈલમાં મેસેજ દ્વારા કે હું જે જગ્યા પર ઊભો છું તેથી કેનાલની અંદર સુસાઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ હજુ કોઈ માણસે કે કોઈ વ્યક્તિ એને જોયો નથી. તેમ છતાં અત્યારે આપણે કામગીરી કરીને શોધખોળ કરી રહ્યા છીએ.
જી સર, આપનું નામ?
Jasmine Patel, Vadiwadi fire station sub officer.